સાબરકાંઠાના વિજયનગર પોલીસે સાત યુવાનોનું રેસ્ક્યુ કર્યું. પોલો ફોરેસ્ટમાં વહેલી સવારે ફરવા ગયેલા યુવાનો ફસાયા હતા. નદીની બીજી તરફ વણજ ડેમમાંથી પાણી છોડાતા ફસાયા હતા યુવાનો. વિજયનગર પોલીસનું ધ્યાન જતા પોલીસે ડુંગર ઉપરથી બીજી તરફ જઈને યુવાનોને બચાવ્યા છે. ત્યારે મહત્વના સમાચાર સાબરકાંઠાથી સામે આવ્યા છે. વિજયનગર પોલીસે પોલો ફોરેસ્ટમાં વહેલી સવારે ફરવા ગયેલા યુવાનો ફસાયા હતા, જેનું રેસ્ક્યુ કર્યું છે. નદીની બીજી તરફ વણજ ડેમમાંથી પાણી છોડાતા સાત યુવાનો ફસાયા હતા, જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. યુવાનો વિજયનગર પોલીસનું ધ્યાન જતા પોલીસે ડુંગર ઉપરથી બીજી તરફ જઈને યુવાનોને બચાવ્યા હતા.
હલો, અવાજ આવે છે મારો? અવાજ આવે છે? ઓકે, કેટલા જણા છો તમે? પાંચ, છ, સિક્સ, ઓકે, સેવન, સાત. સારું, તમે આ બાજુ આવતા નહીં, અમે આયોજન કરીએ છીએ. કાં તો પછી પેલા ડુંગર બાજુનો ડુંગર છે ત્યાંથી તમને, જો ત્યાં પાણી ન હોય તો ત્યાંથી લાવવાનો પ્રયત્ન કરીશું, પરંતુ પાણીની અંદર અત્યારે નહીં ઉતરતા. અમારી પોલીસ અહીંયા તમારી જોડે જ છે, બરાબર? પોલીસ જ્યાર સુધી તમને ન કે ત્યાર સુધી શાંતિથી ત્યાં ઝાડ નીચે બેસો કે જ્યાં તમને વરસાદ ઓછો નડે. ક્યાંથી આવેલા છો? અમદાવાદ? અમદાવાદના છો? તમામે તમામ અમદાવાદના છો? ઓકે, સારું, વાંધો નહીં, હું વ્યવસ્થા કરાવું છું તમારી, પરંતુ તમે આ બાજુ અત્યારે નહીં આવતા. પાણીનો હજી જે છે ને પાણી હજી વધે જવાનું છે, એટલે તમે ત્યાં જે જગ્યા ઉપર છો ત્યાં સેફ છો અત્યારે, એટલે આ બાજુ આવવાની કોશિશ નહીં કરતા. ઓકે.